નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. Deesa તાલુકાના મહે- મહાદેવિયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી કાર્યવાહી કરી નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા ચાલીસ લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. મળતી માહિતી મુજબ, એલસીબીને મહાદેવિયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગઈકાલે મોડી રાત્રે પોલીસે અહીં દરોડો પાડ્યો હતો. ત્યારે આરોપીઓ ખેતરના ભોંયરામાં ડુપ્લિકેટ ચલણી નોટો બનાવતા હોવાનું સામે આવ્યું છે. ડીસા તાલુકાના મહાદેવિયા ગામના રાયમલસિંહ પરમારે ખેતરના ભોંયરામાં ડુપ્લિકેટ નોટો છાપવાની ફેક્ટરી બનાવી હતી, જ્યાં ફિલ્મને પણ ટક્કર મારે એ રીતે આરોપી અહીં ડુપ્લિકેટ ચલણી નોટો છાપતા હતા. ત્યારે પોલીસે રેડ કરી અહીંથી બે આરોપીઓને ઝડપી લીધા છે. આ મામલે વધુ વિગતો આપતા જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને આ સમગ્ર મામલાની સત્તાવાર માહિતી આપવામાં આવશે. પોલીસે આ રેકેટમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. ત્યારે એલસીબીની આ સફળ કામગીરીથી સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.